નમસ્કાર મિત્રો, અરબ સાગરના દરિયાની અંદર ફરી એકવાર સાયક્લોનિક સિસ્ટમ સર્જાતી જોવા મળી છે અને આ સિસ્ટમની અસરોના કારણે ગુજરાતની અંદર વીજળીના કડાકા ભડાકા અને ગાજવીજ સાથે ભારે વરસાદ શરૂ. ગુજરાતના જિલ્લાઓ અને તાલુકાની અંદર આ સાયક્લોનિક સિસ્ટમ ટકરાવાની સાથે ભારે મેઘતાંડવ થવાને લઈને આગાહી કરવામાં આવી છે ને જેમાં અનેક વિસ્તારોમાં તીવ્ર વરસાદને લઈને એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. સાયક્લોનિક સિસ્ટમ ગુજરાત ઉપર ધીમે ધીમે આગળ વધીને અત્યંત જોર વધારતી જોવા મળી છે અને સાયક્લોનિક સિસ્ટમના કારણે ગુજરાત ઉપર ભારે દબાણ સર્જાતું પણ જોવા મળ્યું છે, જેના કારણે હવામાન વિભાગ દ્વારા પણ ગુજરાતની અંદર આજે ભારે વરસાદ થવાને લઈને એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. જેમાં ગુજરાતની અંદર પવનની ગતિવિધિઓ સાથે આજે અનેક જિલ્લાઓમાં ભારે વરસાદ થવાને લઈને રેડ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. ગુજરાતની અંદર કાળા ડિબાંગ વાદળો ઘેરાઈ રહેલા જોવા મળ્યા છે. સાથે જ સાયક્લોનિક સિસ્ટમનો પટ્ટો, એનો સ્ટ્રફ અરબ સાગરના ઊંડાણવાળા દરિયાની અંદર પણ લંબાયેલો જોવા મળ્યો છે. આમ મજબૂત સિસ્ટમ હોવાના કારણે ગુજરાતની અંદર આગામી કલાકોની અંદર ભયંકર મેઘતાંડવ થવાને લઈને ગુજરાતની અંદર મોટી આગાહી કરવામાં આવી છે. આગાહીને જોતા આજે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર, દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં, સાથે સાથે મધ્ય ગુજરાતનો વિસ્તાર, કચ્છના દરિયા કિનારાના વિસ્તારોની અંદર અને તે ઉપરાંત ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર પણ આજે ગાજવીજ સાથે ભારે સિસ્ટમના દબાણના કારણે ગુજરાતની અંદર મેઘગર્જના સાથે ધોધમાર વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી છે. આગાહીને જોતા ગુજરાતની અંદર આજે 5 ઇંચથી લઈને 10 ઇંચ સુધીનો વરસાદ પણ ગુજરાતમાં જોવા મળી શકે છે, જેવી પણ મહત્વપૂર્ણ આગાહી ગુજરાત માટે હાલ દર્શાવવામાં આવી રહી છે. રાજ્યની અંદર પાછલા 24 કલાક દરમિયાન તોફાની બેટિંગ કરેલી મેઘરાજાએ જોયેલી છે ને જેમાં મેઘરાજાની તોફાની બેટિંગના કારણે ગુજરાતના અનેક વિસ્તારોમાં નદીઓ ગાંડીતુર થઈ હોય તેવા દ્રશ્યો પણ જોવા મળ્યા છે ને રોડ ઉપર પાણી પાણીના દ્રશ્યો ફરી વળ્યા છે ને ગુજરાત ઉપર પાણી ફરી વળ્યું હોય તેવા પણ દ્રશ્યો ગુજરાતની અંદર પાછલા 24 કલાક દરમિયાન જોવા મળ્યા છે. રાજ્યના અનેક તાલુકા અને જિલ્લાઓની અંદર અત્યંત ધોધમાર ને ભયંકર વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે. રાજ્યમાં પાછલા 24 કલાકની અંદર મેઘરાજા મહેરબાન થવાના કારણે 164 તાલુકામાં અત્યંત તીવ્ર અને ધોધમાર વરસાદ ગુજરાતની અંદર વરસેલો જોવા મળ્યો છે. જેમાં પણ સૌથી વધારે સુરતના વિસ્તારોની અંદર મેઘરાજાએ તોફાની બેટિંગ કરી છે ને જેમાં 6 ઇંચ સુધીનો વરસાદ પણ કાલે એટલે કે 24 કલાકની અંદર રાજ્યની અંદર પડેલો જોવા મળ્યો છે. આમ આગામી કલાકોની અંદર ગુજરાતની ઉપર સિસ્ટમનું તીવ્ર દબાણ, ચોમાસું મજબૂત બનવાના કારણે રાજ્યના અનેક જિલ્લાઓમાં પવનની ગતિવિધિઓ સિસ્ટમના ભારે દબાણને લઈને આજે રાજ્યની અંદર ફરી એકવાર ગાજવીજ સાથે મેઘરાજા ધબડાટી બોલાવી શકે છે જેવી પણ આગાહી કરવામાં આવી છે. પવનની તીવ્રતા વધવાની સાથે જ દરિયાની અંદર પણ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. દરિયાની અંદર ઊંચા મોજા ઉછળતા જોવા મળી રહ્યા છે. આમ પવનની ગતિવિધિઓ સાથે ગુજરાત રાજ્યની અંદર ફરી એકવાર આજે આબ ફાટ્યું હોય તેવો માહોલ જોવા મળી શકે છે. રાજ્યની અંદર જળબંબાકાર વરસાદ જોવા મળશે, જેમાં સિસ્ટમ તીવ્ર બનીને અનેક જિલ્લાઓની અંદર આજે જોર વધારતી હોય તેવું જોવા મળશે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં મજબૂત બનેલું ચોમાસું પણ હવે ધીમે ધીમે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પોતાનું તીવ્ર દબાણ વધારી રહેલી જોવા મળી છે ને જેના કારણે આજે મધ્ય ગુજરાતની અંદર અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ભારે વરસાદ થવાને લઈને મોટીને મહત્વની આગાહી કરવામાં આવી છે. રાજ્યની અંદર અત્યારે વાદળો ઘેરાતા જોવા મળી રહ્યા છે અને વાદળોની વચ્ચે હવે સિસ્ટમનું તીવ્ર દબાણ ગુજરાત ઉપર ઘેરાઈ રહેલું જોવા મળ્યું છે. આમ અરબ સાગરના દરિયામાંથી નવી સાયક્લોનિક સિસ્ટમ સર્જાવાના કારણે આ સિસ્ટમનો પટ્ટો અરબ સાગરના દરિયાથી લઈને ગુજરાતના વિસ્તારો સુધી લંબાયેલો જોવા મળ્યો છે અને જેના કારણે ગુજરાત ઉપર અત્યારે ઘાતક ને ભયંકર પવનો પણ આ નવી સિસ્ટમ સાયક્લોનિક સિસ્ટમના કારણે ગુજરાત ઉપર ઘાતક પવનો ફૂંકાતા જોવા મળ્યા છે. જેમાં પવનની ગતિવિધિ અત્યારે 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવન અરબ સાગરમાંથી આવીને ગુજરાતના દરિયા કિનારાના વિસ્તારોની અંદર ટકરાતો જોવા મળ્યો છે. આમ તોફાની પવન અને ભયંકર સિસ્ટમના તીવ્ર થવાના કારણે ગુજરાતની અંદર આજે મેઘમહેર જોવા મળશે. જેમાં કયા કયા જિલ્લાઓની અંદર ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, સાથે જ આવનાર 2 દિવસની અંદર ગુજરાતની અંદર કેવી સિસ્ટમોની અસરો જોવા મળશે, 2 દિવસની અંદર કયા કયા વિસ્તારોમાં મેઘતાંડવ થવાને લઈને આગાહી કરવામાં આવી છે. આની સાથે સાથે બંગાળની ખાડીની અંદર પણ ફરી એકવાર હલચલ સર્જાતી જોવા મળી છે અને આ હલચલની પાછળ ફરી એકવાર નવી સિસ્ટમ, એક નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બંગાળની ખાડીમાં સક્રિય જોવા મળે જેવું પણ અનુમાન મૂકવામાં આવ્યું છે. સાથે સાથે ગુજરાતની સાથે અનેક બીજા રાજ્યોની અંદર પણ ચોમાસું મજબૂત બનતું જોવા મળ્યું છે અને અનેક રાજ્યોની અંદર આજે મેઘમહેર જોવા મળશે જેવી પણ આગાહી કરવામાં આવી છે. તો ગુજરાતના કયા જિલ્લાઓની અંદર આજે કેવો વરસાદ જોવા મળશે જે અંગેની સવિસ્તૃત માહિતી મેળવીએ તો સિસ્ટમ ગુજરાતની અંદર ટકરાવવાની સાથે સૌથી વધારે આની અસરો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં આજે જોવા મળી શકે છે. સૌરાષ્ટ્રની અંદર તીવ્ર પવનો ફૂંકાતા જોવા મળશે, જેમાં પણ સૌથી વધારે ઘાતક આજે દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, સલાયાનો વિસ્તાર અને જામનગરના વિસ્તારોની અંદર અત્યંત ભયંકર અને ભારે જોર જોવા મળી શકે છે. આટલા વિસ્તારોની અંદર રાત્રિ દરમિયાન વહેલી સવારથી લઈને રાત્રિ દરમિયાન મેઘમહેર જોવા મળશે અને સિસ્ટમનું ભારે દબાણ અને જોર અત્યારે સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારોમાં વધી રહેલું જોવા મળ્યું છે. આમ પવનની તીવ્રતા સાથે આજે સૌરાષ્ટ્રની અંદર દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, સલાયા, જામનગર, ભાણવડના વિસ્તારોની અંદર, દરિયાકાંઠાના વિસ્તારો જેમાં પોરબંદરના વિસ્તારોની અંદર, રાજકોટના જિલ્લાઓની અંદર અને ચોટીલાની સાથે મોરબીના વિસ્તારોની અંદર સૌરાષ્ટ્રના આટલા ઉપરવાળા વિસ્તારોની અંદર તીવ્ર અને ઘાતક વરસાદ પડવાને લઈને ભારે રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. પવનની ગતિવિધિઓ સાથે અને વીજળીના કડાકા ભડાકા અને ચમકારા સાથે આ સંપૂર્ણ એરિયાની અંદર રાત્રિ દરમિયાન ભારે મેઘતાંડવ જોવા મળશે જેવી પણ આગાહી સૌરાષ્ટ્રના વિસ્તારો માટે કરવામાં આવી છે. જોકે એ ઉપરાંત સૌરાષ્ટ્રના બીજા જિલ્લાઓ જેમાં વેરાવળનો વિસ્તાર, ઉનાનો વિસ્તાર, ગીર સોમનાથના જિલ્લાની અંદર, જૂનાગઢના જિલ્લાની અંદર, અમરેલીનો જિલ્લો, મહુવાના વિસ્તારો, અલંગના વિસ્તારોની અંદર, ભાવનગરના જિલ્લાની અંદર બોટાદનો વિસ્તાર, જસદણના વિસ્તાર અને ગોંડલના વિસ્તારોની સાથે આજે સુરેન્દ્રનગરની અંદર પણ પવનની તીવ્રતા સાથે ભારે મેઘતાંડવ જોવા મળી શકે છે. આમ સૌરાષ્ટ્ર ઉપર વરસાદીય સિસ્ટમનું જોર વધવાની સાથે સાયક્લોનિક સિસ્ટમ પણ મજબૂત બનતી જોવા મળી છે. ચોમાસું પણ હવે તીવ્ર બનતું જોવા મળ્યું છે અને ચોમાસું તીવ્ર બનવાની સાથે જ અનેક વિસ્તારોમાં ભારે વરસાદ થવાની આગાહી કરવામાં આવી છે, જેમાં રેડ એલર્ટ અત્યારે જામનગરના વિસ્તારોથી લઈને ચોટીલાનો વિસ્તાર, રાજકોટનો વિસ્તાર, ગોંડલ, ભાણવડ, પોરબંદરના વિસ્તારો, સલાયા અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારોમાં આજે અતિ ભયંકર વરસાદ પડવાને લઈને રેડ એલર્ટ આટલા વિસ્તારોમાં દર્શાવવામાં આવ્યું છે અને જેને જોતા આજે સૌરાષ્ટ્રની અંદર 4 ઇંચથી લઈને 6 ઇંચ સુધીનો વરસાદ ખાબકી શકે છે તેવું પણ અનુમાન અત્યારે સૌરાષ્ટ્રના જિલ્લાઓ માટે મોટી આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્રની સાથે સાથે કચ્છના ઉપરવાળા વિસ્તારોની અંદર પણ ભારે અને તીવ્ર દબાણ અત્યારે નવી સાયક્લોનિક સિસ્ટમના કારણે કચ્છની અંદર પણ ભારે દબાણ સર્જાઈ રહેલું જોવા મળ્યું છે, જેમાં કચ્છની અંદર આજે માંડવીના વિસ્તારોની અંદર, બાડેલીના વિસ્તારોની અંદર, ગાંધીધામના દરિયા કિનારાના વિસ્તારોમાં પવનની તીવ્રતા સાથે ભારે ધોધમાર વરસાદ પડવા અંગે યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. તે સાથે સાથે કચ્છના બાકીના વિસ્તારોમાં પણ સિસ્ટમનું તીવ્ર દબાણ સર્જાતું જોવા મળ્યું છે, જેમાં નળિયા, લખપતનો વિસ્તાર, ખાવડ અને રાપરના વિસ્તારોની અંદર પણ પવનની તીવ્રતા સાથે મધ્યમ વરસાદની આગાહીની સાથે અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. આમ કચ્છના દરિયા કિનારાના વિસ્તારોની અંદર કાળા ડિબાંગ વાદળો સાથે તીવ્ર વરસાદ થવાને લઈને કચ્છની અંદર પણ મોટી ને મહત્વની આગાહી કચ્છ માટે અત્યારે જાહેર કરવામાં આવી રહી છે.
સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી આ સિસ્ટમનું દબાણ આગળ વધતું જોવા મળ્યું છે, જેમાં આજે રાજ્યની અંદર ટેમ્પરેચર 27 ડિગ્રીથી લઈને 26 ડિગ્રી સુધીનું ટેમ્પરેચર રાજ્યની અંદર જોવા મળી શકે છે, જેવું પણ અનુમાન આજના વાતાવરણને લઈને કરવામાં આવ્યું છે. આમ ટેમ્પરેચરની અંદર ઘટાડો જોવા મળી શકે છે. રાજ્યની અંદર 2થી 3 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાનની અંદર ઘટાડો જોવા મળશે અને ઠંડક છવાયું વાતાવરણ રાજ્યની અંદર ફેલાતું જોવા મળશે, જેને જોતા મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ ઠંડુગાર વાતાવરણ બનતું જોવા મળ્યું છે. વરસાદીય માહોલ છવાયો હોવાના કારણે અનેક વિસ્તારોની અંદર વરસાદ વરસતો જોવા મળ્યો છે અને જેના કારણે ગરમીમાંથી લોકોને રાહત મળતી જોવા મળી છે. સાથે સાથે આજે મધ્ય ગુજરાતના અમુક જિલ્લાઓની અંદર પણ ભારે વરસાદ થવાને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે, જેમાં આજે મધ્ય ગુજરાતની અંદર અહેમદાબાદના જિલ્લામાં નડિયાદનો વિસ્તાર, ધોળકાના વિસ્તારોની અંદર, ખંભાતના વિસ્તારોની અંદર, વડોદરાના જિલ્લાની અંદર ભારે વરસાદ પડવાને લઈને યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. તે ઉપરાંતના વિસ્તારો જેમાં લુણાવાડા, ગોધરા, બોડેલી, દાહોદનો વિસ્તાર, છોટાઉદેપુરના જિલ્લાઓની અંદર પણ પવનની ગતિવિધિ અને ગાજવીજ સાથે મેઘમહેર જોવા મળી શકે છે. સિસ્ટમનો સ્ટ્રફ મધ્ય ગુજરાતના જિલ્લાઓ સુધી પણ લંબાયેલો જોવા મળ્યો છે. આમ ભારે પવનની તીવ્રતા સાથે આજે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે અને મધ્ય ગુજરાતની અંદર 2 ઇંચથી લઈને 3 ઇંચ સુધીનો વરસાદ આજે ખાબકી શકે છે, જેવી અનુમાન અને આગાહી મધ્ય ગુજરાતના જિલ્લાઓને લઈને હાલ દર્શાવવામાં આવી રહી છે. જોકે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં નબળું પડેલું ચોમાસું ફરી એકવાર સક્રિય બનીને ધીમે ધીમે ગુજરાતના અનેક તાલુકા અને જિલ્લાની અંદર મેઘમહેર વરસાવી રહેલું જોવા મળ્યું છે અને ચોમાસું હાલ અત્યારે ઉગ્ર સ્વરૂપ ધારણ કરતું જોવા મળ્યું છે ને જેના કારણે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પવનની ઝડપોની સાથે અત્યંત મેઘતાંડવ જોવા મળી રહ્યો છે. જેમાં દક્ષિણ ગુજરાતની અંદર કાલે મેઘરાજાએ ધબડાટી બોલાવી હતી ને જેમાં પણ સુરતના વિસ્તારોમાં 6 ઇંચ સુધીનો વરસાદ કાલે ખાબકેલો જોવા મળ્યો છે. સાથે જ વલસાડના વિસ્તારોની અંદર, નવસારીના વિસ્તારોની અંદર પણ 2 ઇંચ સુધીનો વરસાદ કાલે ખાબકી ચૂકેલો જોવા મળી ચૂક્યો છે. આમ રાજ્યની અંદર દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર ચોમાસાનું અત્યંત જોર અને તીવ્ર દબાણ વધી રહેલું જોવા મળ્યું છે ને જેને જોતા આજે પણ દક્ષિણ ગુજરાતની અંદર આમોદના જિલ્લાની અંદર, રાજપીપળાના વિસ્તારોની અંદર, ભરૂચનો વિસ્તાર, નર્મદાના જિલ્લાઓની અંદર, સુરતના વિસ્તારોની અંદર, સાથે સાથે વ્યારાનો વિસ્તાર, નવસારી, ડાંગ અને વલસાડના જિલ્લાઓની અંદર પણ પવનની ગતિવિધિઓ તીવ્ર અને મજબૂત બનવાની સાથે ભયંકર સ્વરૂપ ધારણ કરી શકે છે તેવું પણ અનુમાન મૂકવામાં આવી રહ્યું છે. આમ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર ચોમાસું હવે ધીમે ધીમે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાંથી આગળ વધીને મધ્ય ગુજરાતના વિસ્તારો તરફ આગળ વધતું જોવા મળી રહ્યું છે. જે પહેલાં હાલ ચોમાસું દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર જ અત્યંત ભયંકર અને તીવ્ર બનતું જોવા મળી રહ્યું છે અને તીવ્ર બનવાની સાથે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર આજે પણ ફરી એકવાર પવનની ગતિવિધિ અને ભારે વરસાદીય સિસ્ટમ જોર વધવાના કારણે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ તીવ્ર વરસાદ જોવા મળી શકે છે જેવી આગાહી દક્ષિણ ગુજરાતના જિલ્લાઓને લઈને કરવામાં આવી છે અને જેમાં આજે 3 ઇંચથી લઈને 4 ઇંચ સુધીનો વરસાદ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં જોવા મળી શકે છે.
જેવું પણ અનુમાન અત્યારે દક્ષિણ ગુજરાતના વિસ્તારોને લઈને કરવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો કે અરબ સાગરના દરિયામાંથી સિસ્ટમ આગળ વધીને અત્યારે ગુજરાતના કિનારાના વિસ્તારોની અંદર ત્રાટકેલી જોવા મળી છે, જેમાં ભારે દબાણ અને ભારે જોર અત્યારે અરબ સાગરમાંથી ગુજરાત ઉપર વધી રહેલું જોવા મળ્યું છે. આમ ગુજરાતની અંદર સતત વાતાવરણની અંદર મોટો પલટો અને બદલાવ જોવા મળ્યો છે. રાજ્યની અંદર વાતાવરણની અંદર પલટા સાથે સિસ્ટમનું તીવ્ર દબાણ અને જોર રાજ્ય ઉપર અત્યંત ભયંકર સ્વરૂપ ફેલાવી રહેલું જોવા મળ્યું છે ને જેમાં આજે ગુજરાતની અંદર પવનની ગતિવિધિઓ, વીજળીના કડાકા ભડાકા અને થંડરસ્ટ્રોમ એક્ટિવિટીની સાથે ભારે વરસાદ થવાને લઈને ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર આગાહી કરવામાં આવી રહી છે. સાથે સાથે ગુજરાતની અંદર વાવણી લાયક વરસાદ અંગે પણ મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે, જેમાં આવનારી 2થી 3 તારીખની અંદર જે વિસ્તારોમાં હજી પણ વાવણી લાયક વરસાદ મિત્રો નથી જોવા મળ્યો તે સંપૂર્ણ વિસ્તારોની અંદર 2થી 3 તારીખની અંદર ભારે ગાજવીજ સાથે તીવ્ર વરસાદ જોવા મળી શકે છે, કારણ કે સાયક્લોનિક સિસ્ટમ પણ હવે અરબ સાગરના દરિયામાંથી ધીમે ધીમે આગળ વધીને ગુજરાતના કિનારાના વિસ્તારોની અંદર ટકરાવવાની તૈયારીઓ કરતી જોવા મળી છે અને જેના કારણે ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદ જોવા મળી શકે છે. જે પણ વિસ્તારોમાં હજી પણ ચોમાસું તીવ્ર નથી બન્યું તે વિસ્તારોમાં આ સાયક્લોનિક સિસ્ટમોની અસરોને જોતા 2થી 3 તારીખો દરમિયાન પણ ભારે ગાજવીજ સાથે વરસાદને લઈને આગામી દિવસોને લઈને મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે. આમ રાજ્યની અંદર આજે પવનની તીવ્ર ઝડપો વધતી જોવા મળી છે. ગુજરાતનું વાતાવરણ બદલાઈ રહેલું જોવા મળ્યું છે. ઘોર કાળા ડિબાંગ વાદળો પણ ગુજરાતની અંદર ઘેરાઈ રહેલા જોવા મળી રહ્યા છે. આમ રાજ્યની અંદર આજે અને આગામી દિવસોની સાથે આગામી કલાકોની અંદર મેઘતાંડવ થવાને લઈને અનેક વિસ્તારોની અંદર મોટી આગાહી કરવામાં આવી છે, જેમાં સૌરાષ્ટ્રની અંદર આજે સૌથી વધારે વરસાદ પડવાને લઈને રેડ એલર્ટની સાથે અનેક જિલ્લાઓની અંદર યલો એલર્ટની અને ઓરેન્જ એલર્ટ પણ દર્શાવવામાં આવી રહ્યું છે. અને સિસ્ટમનો પટ્ટો પણ તમે જોઈ શકો છો કે ગુજરાત ઉપરથી અરબ સાગરના દરિયા સુધી આ સિસ્ટમનો એક સ્ટ્રફ લંબાયેલો જોવા મળ્યો છે અને આ સંપૂર્ણ વિસ્તારોમાં હજી પણ દબાણ અત્યંત મજબૂત અને તીવ્ર બની રહેલું જોવા મળી રહ્યું છે. સાથે સાથે એક નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અત્યારે બંગાળની ખાડીના દરિયાની અંદર સક્રિય બનીને આગળ વધી રહેલું જોવા મળ્યું છે, જે પણ આવનાર દિવસોની અંદર અત્યંત ઘાતક અને ભયંકર બનીને બાંગ્લાદેશના વિસ્તારોની અંદર, મ્યાનમારના વિસ્તારોની અંદર ટકરાઈ શકે છે અને જેના કારણે બંગાળની ખાડીને અડીને આવેલા વિસ્તારો, જેમાં ભુવનેશ્વરના દરિયા કિનારાનો વિસ્તાર, વિશાખાપટ્ટનમના પણ દરિયા કિનારાના વિસ્તારોની અંદર અત્યંત તીવ્ર ગાજવીજ સાથે મેઘપ્રલય આવનાર દિવસોની અંદર જોવા મળશે. તે ઉપરાંત આજે મદુરાઈના વિસ્તારોની અંદર બેંગલુરુનો વિસ્તાર, વિશાખાપટ્ટનમના દરિયા કિનારાના વિસ્તારો, હૈદરાબાદનો વિસ્તાર, બેંગલુરુના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર, મુંબઈના વિસ્તારોની અંદર પણ ચોમાસાનું તીવ્ર દબાણ અને જોર અત્યારે વધી રહેલું જોવા મળ્યું છે. તેની સાથે સાથે ગુજરાતની અંદર સાયક્લોનિક સિસ્ટમ તીવ્ર બનીને આગળ વધીને ભારે જોર દર્શાવતી જોવા મળી છે, જેના કારણે પણ રાજ્યની અંદર આગામી કલાકોની અંદર અત્યંત ભયંકર વરસાદ થવાને લઈને મોટીને મહત્વની આગાહી ગુજરાત ઉપર કરવામાં આવી છે. તેની સાથે સાથે અલાહાબાદનો વિસ્તાર, ગ્વાલિયર, નવી દિલ્હી, જોધપુરના વિસ્તારોની અંદર અને ધાનબાદના જિલ્લાઓની સાથે મોટા રાજ્યોની અંદર પણ પવનની ગતિવિધિઓ સાથે આગામી કલાકોની અંદર ભારે વરસાદ જોવા મળશે. આમ ગુજરાતની અંદર અને ભારત દેશના અનેક રાજ્યોની અંદર ચોમાસું તીવ્ર બનવાના કારણે અત્યંત ધોધમાર અને ભારે વરસાદ થવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. તો વરસાદ અને ચોમાસા અંગેની આવી તાજી નવીને પળપળની માહિતી આજે અને રોજરોજ મેળવવા ચેનલમાં દોસ્તો નવો છો તો ખાસ કરીને અત્યારે જ તમામ દર્શક મિત્રોને વિનંતી છે કે ચેનલને જરૂરથી મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો.